તો વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના મીણાપુર ગામમાં ત્રીસથી વધુ ગ્રામજનોનો વીજ પુરવઠાની અનિયમિતતાથી કંટાળીને ચુડા પીજીવીસીએલ કચેરીએ પહોંચી ઉગ્ર રજૂઆત કરી અને આવેદનપત્ર પાઠવ્યું. ગ્રામજનોનો આક્ષેપ છે કે છેલ્લા પંદર દિવસથી ખેતીવાડી અને જ્યોતિગ્રામ વીજ લાઇનમાં નિયમિત વીજ પુરવઠો મળતો નથી. ગ્રામજનો હવે માંગ કરી રહ્યા છે કે વીજ તંત્ર તરફથી કાયમી ધોરણે અસરકારક વ્યવસ્થા થાય અને વીજ પુરવઠો નિયમિત અને વિશ્વસનીય રીતે આપવામાં આવે.
ચાલો.
ગામ મીણાપુર, ઝાલા હિતેશ પાલસી હરપાલસિંહ ઝાલા. આજ રોજ અમે ચુડા પીજીવીસીએલ કચેરીએ મીણાપુર ખેતીવાડી અને મીણાપુર જ્યોતિગ્રામ યોજનામાં વારંવાર થતી વીજ પુરવઠાની ખામી અને એના નિરાકરણ ન આવવા બાબતે ગામ લોકો ભેગા થઈ અને આ બાબતે રજૂઆત કરવા નાયબ ઇજનેરશ્રીને મળવા આવેલા, જેમણે આવેદન પાઠવી અને અમારા પ્રશ્નોની રજૂઆત કરી છે. જે તે પ્રશ્નોની રજૂઆત કરતાં અમને એવું કીધું કે તમે આગળ કચેરીએ રજૂઆત કરો, કેમ કે એમને પણ અમારા તરફથી થોડી રજૂઆત કરી છે. તો હવે નજીકના સમયમાં ખેતીવાડી માટે અને ગામ માટે જો મળી જાય ટાઈમસર વીજ પુરવઠો, તે બાબત બને એટલી ઝડપી પ્રશ્નનું નિરાકરણ લાવવા વિનંતી. આવી અમારી બધા ખેડૂતો અને ગામ લોકોની લાગણી અને માગણી છે.